સ્વામિનારાયણ ભગવાન અયોધ્યામાં બિરાજે છે અને એમના માતા ભક્તિ માતા બીમાર પડ્યા છે, તાવ આવ્યો છે. અને ઘનશ્યામ મહારાજ પોતાની માતા ભક્તિ દેવીને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાયું છે. અત્યાર સુધી ભક્તિ માતાને પુત્ર ભાવ હતો કે ઘનશ્યામ મારો દીકરો છે, પણ સ્વામિનારાયણ ભગવાને ઐશ્વર્ય બતાવી માતાને પોતાનું ભગવાનપણાનું જ્ઞાન કરાવડાવ્યું છે. અને ત્યારે ભક્તિ માતાએ એટલું કહ્યું કે હે પ્રભુ, હવે પુત્ર ભાવના જતી રહી છે. હે પ્રભુ, જીવાત્મા જન્મો જન્મથી આ સંસારમાં ભટકતો આવે છે, આ ભવ ભટકણમાંથી છૂટવું હોય તો શું કરવું? આપણે બધા ટેમ્પરરી દુઃખ ટાળવાના જ ઉપાયો કરીએ છીએ, પરમેનન્ટ દુઃખ ટાળવાનો ઉપાય કોઈ વિચારતુંય નથી. શરીરમાં કોઈ પણ રોગ થાય ને, કંઈ પણ કોઈ પણ જગ્યાએ દુખાવો હોય એટલે એક ટેબ્લેટ આવે, પેન કિલર ટેબ્લેટ, એ લઈ લો એટલે દુખાવો તમારો શાંત થઈ જાય. હાથમાં દુખતું હોય, પગમાં દુખતું હોય, માથામાં દુખતું હોય, પેટમાં દુખતું હોય, ગમે ત્યાં દુખતું હોય, પેન કિલર ટેબ્લેટ લો એટલે દુખાવો મટી જાય. રોગ ગમે એ હોય, ગમે એ રોગને કારણે દુખાવો થતો હોય, પેન કિલર ટેબ્લેટ લો એટલે મટી જાય. ટેબ્લેટનું નામ જ એટલા માટે પડ્યું, પેઇન એટલે દર્દ, કિલ એટલે મારવું, કિલર એટલે મારનાર, ટીચર જેમ આવે ને, ટીચ એટલે ભણાવવું, ટીચર એટલે ભણાવનાર, એમ કિલ એટલે મારવું અને કિલર એટલે મારનાર. પેઇન કિલર, દર્દને મારનારી દવા, એને પેઇન કિલર કહેવાય. તમે પેઇન કિલર ટેબ્લેટ લ્યો, દર્દ તમારું વયું જાય, પણ જે રોગને કારણે દર્દ થયું છે એ રોગ જાતો નથી. જેવો પેઇન કિલર ટેબ્લેટનો પાવર ઓછો થાય એટલે વળી પાછો દુખાવો શરૂ થાય. પેઇન કિલર ટેબ્લેટ લેવાથી ટેમ્પરરી દુઃખ દૂર થાય, પણ પરમેનન્ટ દુઃખ દૂર ન થાય. પરમેનન્ટ દુઃખ દૂર તો ત્યારે જ થાય કે જ્યારે રોગ જ મૂળિયામાંથી જાય. એમ હું તમે આ દુનિયામાં આવ્યા પછી ટેમ્પરરી સુખી થવાના ઉપાયો ઘણા કરીએ છીએ, પણ જે મૂળ રોગ છે જન્મ મરણનો, ભવાટવીમાં 84 લાખમાં ભમવાનો, એ જ્યાં સુધી નહીં ટળે ત્યાં સુધી કોઈ આત્મા પરમેનન્ટ સુખી થતો નથી. અને જન્મ મરણનો રોગ જો ટળી જાય તો તો માથાકૂટ જ બધી મટી જાય. એટલે માટે આજે ભક્તિ માતાએ કહ્યું કે હે પ્રભુ, આ 84ની ભવ ભટકણમાંથી બચવું હોય તો શું કરવું? અને ત્યારે સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજ કહે છે કે માં, આ જીવાત્માને ભવ ભટકણ કરાવનાર માયા છે.
માયા. અને માયાને કારણે, એમાં આસક્તિને કારણે આત્મા બધે ભટકતો રહે છે. મારે તમને તત્વની થોડી વાત કહેવી. મૂળ ત્રણ તત્વો છે, જીવ, ઈશ્વર ને માયા. અમારી આંગળીઓ જોશો ને તો એમાં ખ્યાલ આવે, ત્રણ તત્વ, જીવ, ઈશ્વર ને માયા. કોઈ બી ધર્મ હશે, કોઈ બી સંપ્રદાય હશે, એમાં તત્વની ચર્ચા વિચારણા થશે એટલે આ ત્રણ તત્વો તો આવશે, આવશે ને આવશે, જીવ, ઈશ્વર ને માયા. હવે એમાં વચલી આંગળી છે ને એને તમે જીવ સમજો, આપણે બધા આત્માઓ. અને બાકીની બે હતું એ બરાબર શોર્ટ હતો ભાઈ, આમ પાછળનું બેકગ્રાઉન્ડ બ્લુ આવે ને બરાબર, હા બસ આમ એમ રાખજે, હવે હલાવતો નહીં, હું પૂરું ન કરું ત્યાં સુધી હો. હા, આ ત્રણ આંગળીઓ જે છે ને એમાં વચલી છે ને એ જીવ છે. હવે બે બાજુ, એક બાજુ ઈશ્વર છે અને એક બાજુ માયા છે. આ બે તત્વો છે. હવે જીવાત્માને પ્રીતિ કરવાના બે જ ઠેકાણા છે, કાં ઈ માયામાં પ્રીતિ કરે અને કાં ઈ ઈશ્વરમાં પ્રીતિ કરે. ત્રીજી વસ્તુ જ નથી પ્રીતિ કરવા માટે. મૂળ ત્રણ તત્વ, જીવ, ઈશ્વર ને માયા. એમાં જીવ તો આપણે બધા આત્માઓ. આપણે હવે પ્રીતિ કરવી હોય તો આપણી માટે બે જ તત્વો બચ્યા, એક માયા અને બીજા ઈશ્વર. કાં તો જીવાત્મા માયામાં પ્રીતિ કરે અને કાં તો જીવાત્મા ઈશ્વરમાં પ્રીતિ કરે. માયામાં પ્રીતિ એને ભોગ કહેવામાં આવે, ઈશ્વરમાં પ્રીતિ એને યોગ કહેવામાં આવે છે. તમને એક ચાર્ટ દ્વારા આ ચીજ મારે પહેલાં સમજાવવી. જે ઘનશ્યામ મહારાજે વાત કીધી માનેકમાં, માયા જ જન્મ મરણનું કારણ છે. એક ચાર્ટ દ્વારા તમે જો, માયા એટલે અનંત કોટી બ્રહ્માંડો જે છે આ થયેલા, એ બધા માયામાંથી થયેલા છે, એને માયા કહેવાય. આ મોટું મોટું આપણે જોઈએ એમાં મૂળ ત્રણ તત્વો માયા, જીવ ને ઈશ્વર. એમાં માયા જે છે સૌથી મોટી માયા એટલે ધન. હા, એમાં જે આસક્તિ, ધન માયામાંથી થયેલું છે, પણ આપણા માટે માયા તો ત્યારે જ બને કે મને ને તમને એમાં આસક્તિ હોય તો. આસક્તિ ન હોય તો ધન આપણા માટે માયા નથી. આ પૂજ્ય સ્વામી અહીંયા બેઠા છે, લ્યો આખી જિંદગીમાં એક રૂપિયો ભેગો નથી કર્યો. લ્યો સ્વામી, હાલો તો વિચાર કરો, એને ધન માયા ક્યાંથી થવાની? બરાબર છે. જેને આસક્તિ છે ધનમાં એ માયા છે. તો પેલું ધન, આ દુનિયામાં જીવ પ્રાણી માત્ર સૌથી વધારે પાપ જો કોઈ માટે કરતો હોય તો એ આ ધન છે. ધન માટે જેટલા પાપ દુનિયામાં થાય એટલા બીજી કોઈ ચીજ માટે થતા નથી. ચોરી શેના માટે થાય? લૂંટ શેના માટે થાય? દગાદુગી શેના માટે થાય? ભેળસેળ શેના માટે થાય? ઉઠામણા શેના માટે થાય? ગાળિયા કરવાનું કોના માટે થાય? બધું જ પૈસા માટે છે, ધન માટે છે. જે કંઈ તમે જુઓ પાપ મોટા ભાગના એ પૈસા માટે થાય, ધન માટે. સૌથી મોટી માયા ધન છે. અને જે માણસને ધન એટલે ધન ન રાખવું એવું શાસ્ત્રો નથી કહેતા, ધનમાં આસક્તિ ન રાખવી. ધનમાં આસક્તિ ન હોય તો તમે ધન માટે કોઈ દી પાપ ન કરી શકો. આસક્તિ જ પાપ કરાવડાવે. આસક્તિ ન હોય તો માણસને પાપ ન થાય. અબજોપતિ માણા હોય એ કોઈ બાધરૂપ નથી, પણ એ ધન માટે જ્યારે એ પાપ કરતો થાય એટલે સમજવું કે આ આસક્તિ છે. આસક્તિ પાપ કરાવે, વિરક્તિ માણસને કોઈ દી પાપ ન કરાવે. એટલે મારે કહેવું છે ધન. બીજું સ્ત્રી. સ્ત્રીનો મતલબ પુરુષ માટે સ્ત્રી ને સ્ત્રી માટે પુરુષ. સૌથી મોટી આસક્તિને દુઃખનું કારણ આ ભી હોય છે, જેને આપણે કામ દોષ કહી શકીએ, બરાબર? એને કારણે પણ માણસો ઘણા ઘણા પાપ બી કરતા હોય છે, ઘણા ઘણા એકાબીજાને દુઃખી બી કરતા હોય છે, એકાબીજા માટે એકાબીજાની હત્યાઓ પણ કરતા હોય છે. એટલે બીજું પાપનું કારણ સ્ત્રી પુરુષ એકાબીજા માટે છે. આ માયાનું મોટું કારણ છે. ત્રીજું તમે જોવા જાઓ તો ખાનપાન, ન ખાવાની ચીજો ખવાય એને કારણે કેટલી હિંસા થાય. માંસાહાર કરીએ તો એમાં કેટલાય પશુ પક્ષીઓ જીવજંતુઓ મરાય, એની હિંસા થાય, એ દુઃખી થાય, એ બી એક પાપ છે. ઘણી પ્રકારના ઈંડાઓ ખવાતા હોય, ઘણી પ્રકારનો માંસાહાર થતો હોય, ઘણીવાર પછી દારૂ પીને માણસ કેટલા કેટલા મોળા કર્મો કરતા હોય છે અને ઘરે બાંધતા હોય કે એને મારતા હોય, કેટલા કેટલા બીજા આવા ખાનપાન એની આસક્તિઓ એ માણસને દુઃખી કરતી હોય છે અને પાપ પણ કરાવતી હોય છે. અને ચોથું તમે જુઓ વસ્તુ પદાર્થો બધા, મોબાઈલ હોય, ઘર હોય, ગાડી હોય, એના માટે કેટલા ઝઘડાઓ, કેટલી ચિંતાઓ, કેટલી ઈચ્છાઓ, એના માટે કેટલી પ્રકારની ઝંઝટો આ વસ્તુ પદાર્થો માટે થતી હોય. અને સૌથી માયા મોટામાં મોટી દેહ અને દેહના સગા સંબંધી. જ્યાં સુધી શરીર આવશે ત્યાં સુધી સુખ દુઃખ આવવાના આવવાના ને આવવાના. એક ખાલી માથું દુખે ને હેડેક થઈને તો આખો દી હક ન આવવા દે. અને કેવા કેવાના અલગ અલગ એક્સપિરિયન્સ હોય. ગુમડાનો દુખાવો જુદો હોય, ભજીયા વધારે ખવાઈ ગયા હોય ને ગોટો ચડ્યો હોય તો એનો દુખાવો જુદો હોય, કાંટો વાગ્યો હોય અને એ પાક્યો હોય એનો દુખાવો જુદો હોય, કાંઈક છોલાણું હોય તો એનો દુખાવો જુદો હોય, કાંઈક કોકે કાપ્યું હોય હાથ પગ તો એનો દુખાવો જુદો. બધાના એક્સપિરિયન્સ જુદા જુદા હોય. જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી સુખ દુઃખ આવવાનું આવવાનું ને આવવાનું.